ટ્રેન્ડિંગ વિડીયો છે. એટલે જો આપણે અહીં ત્રણ બેઠા છે અહીંયા, જો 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 મૂકીને ભાગ્યો ડીશ. તીખી તીખી બનાવી, પછી કે તીખી લાગે, પાછું મૂકીને ભાગ્યો. હેલો દોસ્તો, આજે છે આપણે ચિપ્સનો પ્રોગ્રામ અને જો અહીંયા આપણે આવી ગયા છે બધા ભાઈબંધ અને બેઠા છે થોડાક અહીંયા બહાર. તો ચાલો હવે અહીંયા આપણે ચિપ્સ હવે એને ખાલે કરવાની છે. તો ચાલો તમને દેખાડું, એક આ તમને દેખાડું ચિપ્સ કેમ બનાવે. હવે તો ચિપ્સ તો કાપી કાપી નાખી છે અને હવે આપણે તળવાની છે. તો અહીં આવી ગયા છે બધા, થોડા આવતા જાય છે એમનો, જે ઘણા બાકી છે બધા આવવાના છે. તમને દેખાડી આ ચિપ્સ કેમ બનાવે અને અમારા બધા ભાઈબંધનો પ્રોગ્રામ છે. તો ચાલો જો
તને કહું.
અમારે અહીંયા અમારે કલાભાઈ બહુ ઠંડી વાવા મળી છે એટલે તાપવા બે ગયા બાજુમાં. અને આપણે અહીંયા જો ચિપ્સ છે, જો આ ચિપ્સ બની ગઈ, બનાવી નાખી છે વહેલા થતા એટલે બહુ જાજી છે.
લીંબુ અત્યારે છે નહીં.
હું આ છે 8-9 કિલોની ચિપ્સ બનાવેલી છે. તમારું નામ?
એને ફ્રીજમાં હશે નીલા જોતો તારે.
મિલો કલ્લુ કલ્લુ. અને આમાં શિગાભાઈ મોય મોય કલા હું આ જોઈ આગળ મોય.
મોએ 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 મોએ
નાખી બે.
અમારા વિશાલભાઈ, આ આપણે શેનો પ્રોગ્રામ રાખ્યો છે?
મોએ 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 મોએ.
ચિપ્સનો. તો અહીંયા આવી ગયું છે લેમો અને અત્યારે આપણે રમત કરે છે કોમેડી.
અમારા કલ્પેશભાઈને 3 દિવસ મજા નહોતી, કારણ કે એને મોએ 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 બીમારી થઈ ગઈ છે. અત્યારમાં પ્રખ્યાત બીમારી હાલતી હોય એવી મોયે મોયે ની. કલ્પેશભાઈને મોયે મોયે થઈ ગયું હતું અને આ ચિપ્સ ખાઈને બધાને મોયે મોયે થઈ જવાનું છે.
કેમ ધુમાડો છે?
અને આ તો આપણે સાઈઝ પડી છે.
એ પાછા મારા ઘરની સાઈઝ હો, એમાં કાંઈ ન ઘટે.
હા, કેટલી ગાયું છે?
અરે ગાયો તો 30 છે, એમાં દોવા દે 15.
એવું છે? કેટલી? 30 15 દો દે.
હા, અને 15 ને અમથા અમથા સરવા લઈ જાય.
કેમ દો પછી તો આપે ને, આજ નહીં તો કાલ તો આપે ને.
દૂધ થોડી આપે ઈ. વીએ તો આપે.
આપણે તો આ નખાઈ ગઈ છે ચિપ્સ અને ધુવાડો થાય છે,
ધુવાડો શેનો થાય છે?
તો મુજવાઈ જાય છે લાકડા, મુજવાઈ જાય. જો આપણે પેલો ઘાણ ઉતરી ગયો છે, તો કઈ મસ્ત થઈ ગઈ છે ચિપ્સ. ગરમ લાગવા માંડી છે એટલે પાછું મૂકી દઈએ થોડીક. બહુ ગરમ લાગે છે, બહુ ગરમ. અને ચિપ્સ જો આ કેવી છે, આમાં છે ને થોડોક સ્પેશિયલ મસાલો નાખ્યો છે એટલે તમને ન કહેવાય. તમે પાછા બનાવવા માંડ્યા હોય તો ઘરે.
હાલે એક સાકો ને બધા હું નાખી.
હાલો એ શાખો બધે જો એક એક બધાને શાખવા દેવાની છે.
આ નથી રહેતી.
આખો લેન ભાઈ બહાર મેં કે ના
ચલો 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 ને અડેંગે લે.
ગરમ મડી જાહે.
મેરી ક્યાં ગઈ?
પાછો તું ન્યા વિડીયો ધ્યાન દે કાંઈ દે.
કોક ગઈ, કોક લઈને વહી ગયો અહીંથી. ચાલો એક આપણે શેખી લેવી. હાલો, કોઈ કેવું ન હોય તો.
ઓલા મીઠું નાખવાનું હોય
આમાં બધું નાખવાનું હોય ને દાદા.
હાવ મોળે.
મીઠું જે નાખી ગયા દાદા, નાખવાનું આવે.
હા, મોરી છે, મીઠું મીઠું નાખવાનું છે એટલે પછી મજા આવી જશે ખાવાની.
ઉપરથી નાખવાનું. ખાસી છે.
આપણે મોટી આવી ગઈ છે અને રોવા મળી છે.
આવો, અમારા ધુવિકા બેન આવી ગયા છે આપણે ચિપ્સ ખાવા. એ ધુવી, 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 ચોટી.
ફટાફટ આપી દેવાનું, ફટાફટ ખાવી છે.
ફટાફટ
ક્યારે બનાવે છે?
ખાધી છે. હવે આ બધાને પૂછવાનું છે કેવી લાગી છે. પેલો ગાણું ખાઈ છે એટલે ચાલો.
હા, આવ્યો કાળું ભાવ.
બસ જો આપણે શિકાભાઈ પૂછ્યું, શિકાભાઈ કેવી તમને લાગી ચિપ્સ પેલી?
અમે હજી સાખી નથી કે.
કે સાખી નથી આવી, ભાગમાં નથી,
સારું, આ મજા આવી ગઈ.
ભાગમાં થઈ આ કેવું ખોટું બોલે, બોલો આવી ગયો તોય.
ભાગમાં નથી હું.
એક નંબર, એક નંબર હતી.
આ ખાલે મોયે મોયે થઈ ગયું.
હા, કેવું બોલ્યો કીધો.
એક નંબર હો.
હા, અમારા નવા પિક્ચર મહેમાન કારુભાઈ, રામ રામ.
રામ રામ.
હા કારુભાઈ, એક આપણે થોડુંક અંધારું પડે છે અને હજી એક બીજા આવે છે આપણે થોડાક.
આમ અંધારું પડે.
ચાલો આના લેવી હવે. તો અત્યારે અહીંયા આપણે નારિયેળનું પાણી અને એમાંથી મલાઈ કાઢે છે.
નીકળી ગઈ.
બતાય તો નીકળી જ નહીં, મલાઈ દીધી.
આમાં છે પાણી, આમાં પાણી છે. આ થોડું પાણી નાખી દો એટલે પાણીનું ઓલું આવે.
ઉલ્લુ ઉલ્લુ. આ જો કેવો ધંધા કરે. ચાલો એ
બચપન મેં માટલી બહુત ફોડતી થી.
યાર બન ગયા આમાં ભાઈ, બન ગયા.
આ પાણી કેમ એવું છે?
ઉલ્લુ ઉલ્લુ. 30 રૂપિયા વાળું છે, કઈ 50-60 વાળું લેવી ને તો. અમારા નવા મહેમાન આવી ગયા છે, આપણે તમને એનું બતાવી દેવી આપણે કયા નવા મહેમાન આવ્યા છે.
તમને નાગરવેલના પાન દેખાડી, પાન જોતો એટલે લઈ જજો અહીંથી.
ચાલો જો અમારા ઘણા ભાઈ આવી ગયા છે નવા મહેમાન.
આ કાળો આ ખવાય છે આમ જો. આ લે, આ
આ છે પાવડર.
નાગરવેલના પાન દેખાડી
હા
આ છે કાળો.
છે, પાન લેતા જજો અહીંથી.
હા, પાન લઈ જાઓ. નાગરવેલના પાન છે, આ જોવા નહીં મળે તમે.
જો આવા નહીં જોવા મળે, આ આખું ભાઈ ઘરે જ હશે.
હા, ઓરિજિનલ પાન છો તો.
હા, ખાવા એટલે લઈ જજો.
જો મીઠું પાન, કડવું પાન,
હા,
હા, ગળ્યું છે, અલગ અલગ, બાર બાર આવે.
મસાલા પાન, એક બાર ખાઓ ફિર ભી વાપસ આઓ, બાર બાર આઓ.
આપણે તવી આવી ગઈ છે મોટી જગ્યા, આપણે નાની તવી લઈ લીધી છે સાઈડમાં.
આ મને તક પાણી.
અને આમાં પાણી છે થોડુંક, એટલે બળવા દેવી. પછી આપણે આ નાખવાનું છે તેલ.
હાલે લે લે, ખાઈ જા તું.
હા, લાય લાય, ખાઈ જાવ, લાય લાય, ખાઈ જાવ, લાય.
પીવાનું છે, હું ખાઈ જા. કાંઈ નો થાય, નાખી દે.
તેલ નખાઈ ગયું છે. હવે આપણે બીજું ના પછી નાખવાનું છે આ તેલ. ને હજી આપણે ઘણા ભાઈ અમને ઊભા છે તેલ પકડી. ઊભા રાખવાનો છે તને. હાલ
ડબ્બો લઈ લે.
જો હવે નાખી દે ઘણા તેલ.
કાંઈ નહીં
તેલ નખાઈ ગયું છે. હવે તેલ આવે એટલે જો મોટી આવી ગઈ, એટલે મોટા મોટા ઘાણ પડશે.
જાવ દે, જાવ દે, જાવ દે, બધું જાવ દે.
હવે આટલા આટલા ઘાણ પડતા, હવે આટલા આટલા પડશે ઘાણ.
અહીંયા આમાં નાખ દે.
થઈ ગઈ છે આપણે તૈયાર ચિપ્સ.
થઈ ગઈ છે દાદા. કોઈ આમ હડતા નહીં.
તો હવે થઈ ગઈ એટલે હવે ખાવાની તૈયારી છે. આપણે આગળ બધા ખાવા મળશે. આ વીડિયો તો સારું થાય છે, ટ્રેન્ડિંગ વીડિયો છે. એટલે જો આપણે અહીં ત્યાં બેઠા છે અહીંયા. જો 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 જો, કાંઈ ફેર છે આમાંથી? થઈ ગયો આગળ. જો જો જો, આમ જો તમે જોઈ શકો છો. આમ જો જો, કાંઈ ફેર છે? આ સિગાભાઈ છે ને ફ્રેન્ડ આવી ગયા છે આપણે અહીંયા.
ખાવા.
જો બે જણા જો.
હેલો ફ્રેન્ડ્સ, वहाँ पे नहीं, यहाँ पे हूँ.
હેલો.
કલાભાઈ અત્યારે લીંબુ સુધારવા માંડ્યા છે અને આ જો પવન ખાય દીશુનો.
4K.
भाई जी असली बात है, तैयार हो जाए
હા, થઈ ગયો.
हम ईरान से आए, यहाँ पे कुछ मिलता ही नहीं है।
કુછ ભી નહીં મિલેગા.
બીજા જગ્યા ગોતો.
આવી ગઈ છે અહીંયા અને હાલે મિલા લઈ લો આપણે ડીશ. હાલો, અને આપણે તો ચિપ્સનો
ઇન્ફિનિક્સ હા નથી આવતો એલા ભાઈ.
બે તો બાદશાહ નીલેશ
આનંદ લેવા માંડ્યા છે, બધા પોત પોતે ખાવા માંડ્યા છે બધા રીતે.
માહે જો કપાઈ જાય તો હોઈ જાય.
સાઈઝ બાઈઝ બધું છે. કારુભાઈ, કેમ મજા આવી ગઈ?
S1 Pro
મજા મજા.
અને પાછો બીજો ખાન સડવા માંડ્યો છે અહીંયા.
15 62 62.
15 62 62.
અને ચિપ્સ પડી છે, તો ચાલો આપણે ખાવા મળવાનું.
90 99 15 63 63.
ચિપ્સ એક પડી ગઈ નીચે.
ઘણા તાર મીઠું ને એવું ઓલું નથી નાખવું.
ચાલો.
એ મીઠું
લીંબુ હાલે, લીંબુ નાખો.
ભાઈ મરચું ને એવું આપો.
મરચું આવવા દે, લીંબુ આવવા દે સીધા.
લીંબુ આમાં નથી નાખવાનું.
તું દે જા પછી વાત.
હાલો, મીઠું મરચું આવે.
મૂકીને ભાઈ જો ડીશ તીખી તીખી બનાવી, પછી કે તીખી લાગે, પાછું મૂકીને ભાઈ જો.
હવે વિડીયોમાં BMW વાળો કહી દે.
મસાલા વાળો પરાને ખાય એમ નું હાલે. રેવા દે હવે, ન ખાવી તો રેવા દે, રેવા દે.
એ આખું બાઈક નથી જાય.
ખોટો લો.
કોડેક છે ને લેતી નો ને એટલો બધો યાર મોય મોય વાળી થાતો લેતો ને ડીશ દે એટલી બધી.
મોયે મોયે હો ગયા. કરવાનો હતો.
તો બધાને પૂરું થવા માંડ્યું છે હવે ધીમે ધીમે. તો ચાલો હવે આપણે આઈને વીડિયો કરી નાખીએ એન્ડ.
તને સડ્યા. મજા આવે બધું એટલે આટલો રસોઈ લાવેલો.
પસંદ સબસ્ક્રાઈબ કરતા જજો, નવા આવ્યા હોય તો કરતા જજો, લાઈક કરતા જાઓ, ફોલો કરતા જાઓ તમને ગમે તો.
થઈ ગયા હાલતી ના. હું કીધું મને આ ભાવતી રીતે ફાટી રહી એમ નથી કીધું.
બે પડી રહી એમાંથી નહીં.
બાકી મારા રોજના વીડિયો આવવાના જ છે.
કલા એમ જ બે પડી.